ભૂરીની વાડીએ કોઈ નથી, હું બધી કેરી તોડી લઉં.
અરે ભીખા, ભૂરીની વાડીએ પગ મૂક્યો તે આલે.
પાછળ.
હે બાપા, ભીખાને તો જાલી લીધો, હું તો ભાગું હો બા.
ભાગીને ક્યાં જાય? તારી માએ તને જોઈ લીધો.
અરે ભૂરી ભાભી, કેરી ચૂસવા દ્યો ને.
હા હા, લે ચૂસી લે.
ના હો ભૂરી ભાભી, ના, હું તો કેરી જોવા આવ્યો.
હા તો કેરી જોઈ લીધી તે?
હા હો, બહુ મોટી કેરી તમારી.
મારી કેરી ઉપર નજર નાખેસ? આલે લે.
રેજે.
ભૂરી, આ તો મારી વાડીની કેરી છે.
ઊભો તો મારી વાડીમાં છો ને.
એ ભૂરી ભાભી, આને મારે ઉડાડવો. ઓ ઓ ઓ, કયા ગામના ગોરી?
અમે રાજકોટના ગોરી.
હું રાજકોટનો. I love you darling.
એલા તારી માને કહેજે આઈ લવ you. આ રાજકોટ વાળા તો રાજકોટ વાળાની લાલ કરે.
આગળ જ બંદા છે, રાખ.
હાલો ભાભી, ઓલાને પાછળથી આંગળી કરી.
રાખ ને પણ તું શું કરે છે?
કર, હજી આંગળી કર.
પાછળ પાછળ
એ ભૂરી, મારી વાડીમાં આવી તું?
પાછળ પાછળ હિસાબ.
વાંધો નહીં, મોજ કર ભૂરી તમ તારે.
ઉપર આવી ગયા હો, જોજે.
અરે શું ભીમાભાઈ, ઝાડા થઈ ગયા ને?
હા હો, ઈ તો પાછળથી મારી એટલે હો.
હા તો પાછળથી ને ઝાડા થાય ને શોધું. હવે ધ્યાન રાખજો, પાટલું ન ભરાઈ જાય. આ વાડી વાળો હજી પાછળ ઊભો હે, ઝાડવાની પાછળ જ છે. એ ભીમા, ઓલા ધુવાણાની અંદર બે જણા કંઈક કરે હે, ત્યાં તું લાડવો ઘા કર અને હું દેશી દારૂની બોટલ ઘા કરું. આલે લે, આ તો ગયો. એ ભીમા, ધ્યાન રાખજે, વાડીના માલિક આવે હે.
અરે ભૂરી ભાભી, તમે આયા હજી શું? ભૂરી, હું તને જોઈ લઈશ બીજી વાર.
આને તો મર્યા પછી હક નથી.
એ ગ્લોબમાં આવ્યું કોક.
Danger ahead.
એલા, કોણ છે મારી વાડીની અંદર?
તારી માં ભૂરી.
રજે.
અરે ભૂરી ભાભી, હું તો વાડીએ પાણી પાવા આવ્યો.
હા તો આલે, હવે મારું પાણી પી. ભીમા, ઉપર ગોદડી આવી હો.
ફાડવી નાખ.
અરે ભણવા, અહીંયા નો ઊભી રાખ, નીચે તારી માં ભૂરી ઊભી.
અરે પાછળ ગોળી મારી દીધી, એ બાપા, પાછળ ગોળી મારી, એ બાપા. ઊભો રે ભીમા, આજે તો તું ગયો હો.
એટલે પેલા પાછળ તો જો તારી માં આવીને ઊભી છે, પેલા પગે પગે લાગ મને.
ખોટું બોલે તું, તું મારી માં નથી, મારી માં તો મંજુ છે.
રેડી હાલ.
હવે ભીમા, ખાવા પીવામાં ધ્યાન રાખ તું, આ બીજી વાર પાટલું ભરાઈ ગયું તારું.
એ ભૂરી, આ વાડીમાં નો આવતી, આ વાડી મારી છે.
આ ઝાડવે છે. ઉપલા હે કે નીચે?
એ ભૂરી બેન, ગમે એની વાડીમાં ન કરી જવાય, પછી આપણે વાંકા રહેવું પડે. એ ભીમા, મારી પાછળ તું દારૂની બોટલ ઘા કરી, મારી પાછળ જ છે.
We are number one.
એ માલિક, તમારી પાછળ સળગે છે.
એલા ભલે સળગે, આજ તો તું મને નાચવા દે.